હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું bhavika's food magic Gujaratiમાં અને હું છું ભાવિકા. તો આજે તમારી સાથે ઉનાળામાં મજા પડી જાય એવું સાંજનું ડિનરની રેસીપી શેર કરવાની છું, જે તમે ખાશો તો બહુ જ મજા પડી જવાની છે. તો સૌપ્રથમ મેં અહીંયા વટાણાને જે પહેલાં છૂટા જ બાફવા મૂકી દીધા હતા. હવે ગ્રેવી બનાવવાની છે. તો ગ્રેવી માટે હું અહીંયા પાંચથી છ નંગ ડુંગળી લઈશ અને એને આપણે એકદમ સરસ રીતે પ્યોરી કરવાની છે. તો આને હું મિક્સ જ ગ્રેવી બનાવવાની છું, અલગ અલગ નહીં બનાવું. ડુંગળીની કે ટામેટાની આપણે અલગ નહીં બનાવી, એક સાથે જ બનાવીશું. અને તમે ખરેખર ખાતરી કરીને કહું છું કે ફૂલ રેસીપી જોજો. અને આ હું જે શાક બનાવવાની છું, તમે સાંજે ડિનરમાં બનાવશો તો તમને ગેરંટીથી કહું કે વટાણાનું શાક બનાવવાનું છે આપણે. તો વટાણા તમારા એકથી બે કિલો લેશો ને તો પણ ઓછા જ પડશે. જો તમે આ શાક બનાવી લીધું તો એકદમ સરસ એવો સ્વાદિષ્ટ બનવાનો છે. તો હવે આપણે આ ડુંગળી પાંચથી છ નંગ લીધી છે અને હવે પાંચથી છ નંગ આપણે ટામેટાં લેશું. જેટલી તમારી શાકની ક્વોન્ટિટી હોય તે પ્રમાણે તમે ગ્રેવી બનાવી શકો છો. આમાં કોઈ પણ બીજે બીજું આપણે એડ નથી કરવાનું. તો ડુંગળી, ટામેટાં અને જે ડુંગળી ના ખાતા હોય તે સ્કીપ પણ કરી શકે છે. તો હવે આમાં એકથી બે ઇંચ જેટલું આપણે આદુનો ટુકડા નાખીશું, તો એને એકદમ સરસ એવી સ્મૂથ પેસ્ટ આપણે તૈયાર કરી લઈશું. અને અહીંયા ખરેખર તમે આપણે ઉનાળામાં બહુ જ આપણે કંટાળો આવતો હોય છે કે સાંજે શું બનાવવું, તો તમે આ બનાવજો તો ખૂબ જ મજા પડી જવાની છે. તો ફૂલ રેસીપી જોજો અને સ્કીપ કર્યા વગર, અને જો નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો અહીંયા કરીને હવે આપણે ગ્રેવી તૈયાર કરી લઈશું. તો એ આપણે મિક્સરમાં બેથી ત્રણ ચણ કરતા જશું અને આપણે એકદમ સરસ રીતે આપણી ગ્રેવી તૈયાર થઈ જશે. હવે ગ્રેવી તૈયાર થઈ જાય પછી આપણે આગળ વઘાર કરવાનો છે શાકનો. તો વટાણા એકદમ સરસ એવા આપણે છૂટા બાફવાના છે, ચેક કરવાનું, બફાઈ જાય એટલે આપણે એને ચાળણીમાં કાઢી લીધા તમે. હવે આપણે વઘાર કરીશું. તો અહીંયા બે મોટા ચમચા તેલ લીધું છે. હવે તેલ ગરમ થાય એટલે બે સૂકા લાલ મરચાં, તમાલપત્ર, લવિંગ, મરી અને તજનો ટુકડો અને સૂકા મેથીના દાણા એટલું આપણે આમાં ઉમેરીશું અને એકદમ સરસ રીતે તેલમાં સસડે પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. અને પનીર પણ લેવાનું છે આનામાં, તો પનીર પણ એનાથી પણ શાકનો એકદમ સરસ એવો સ્વાદ બદલાઈ જશે અને એકદમ સરસ એવો સ્વાદિષ્ટ બનશે. તો હવે આપણે આની અંદર ડુંગળીની પેસ્ટ જે છે એ ઉમેરવાની છે. તો એનાથી પહેલાં આપણે હિંગ ઉમેરીશું. તો હિંગથી સ્વાદ બહુ સરસ આવે છે શાકનો. હવે આપણે આને અંદર જે આપણે પેસ્ટ તૈયાર કરી તે મિક્સ તે જ આપણે આમાં ઉમેરી દેવાની છે અને એકદમ સરસ રીતે આપણે પેસ્ટને અને સાચવીને ગેસની ફ્લેમ છે તે આપણે સ્લો કરી દઈશું, જેથી આપણા આ છાંટા ન ઉડે. આ એકદમ સરસ એકદમ આપણે ગ્રેવી ચડે ત્યાં સુધી આપણે એને હલાવીશું. અને આમાં છાંટા પણ ઉડે છે એટલે ખદખદશે જેવી ગ્રેવી તો છાંટા ઉડે છે, તો એટલે બચીને રહેવું અને ઢાંકીને રાખવું, એટલે જેથી આપણે છાંટા છે તે બહાર ન આવે. તો હવે બધી પેસ્ટ આપણે આમાં ઉમેરી લીધી છે. હવે આને એકદમ સરસ રીતે આપણે ચડવા દઈશું ગ્રેવીને. તો કોઈ પણ તમે પંજાબી શાક બનાવતા હો અને આ રીતે તમે ગ્રેવી બનાવી અને કોઈ પણ શાક તમે આમાં એડ કરશો તો પંજાબી શાક બનીને આપણું તૈયાર થઈ જશે. જે બારે હોટલોમાં મળતું હોય છે, ઢાબામાં મળતું હોય છે, એનાથી પણ વધારે સ્વાદિષ્ટ ઘરે બનીને તૈયાર થશે. તો આ રીતે એકદમ સરસ રીતે આપણે ગ્રેવીને ઢાંકીને હવે પાંચ મિનિટ સુધી આપણે ચડવા દેવાની છે, જેથી આપણે આ બધી ગ્રેવી છે તે એકદમ સરસ એનો કાચાશ પણ હોય તે દૂર થઈ જાય. તો પછી આપણે થોડીક વાર રહી અને જોઈ લેશું કે હવે આપણી ગ્રેવી તમે જોઈ શકો છો તેલ ઉપર આવવા લાગ્યું છે. હવે એકદમ સરસ રીતે આપણે એને હલાવી અને પછી આપણે આગળના બધા મસાલા એડ કરીશું.
તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણે આ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને તેલ પણ છૂટું થવા લાગ્યું છે. તેલ છૂટું થાય એટલે આપણે સમજી લેવું કે ગ્રેવી ચડવા લાગી છે. હવે આપણે એને મસાલામાં મૂકશું અને મસાલા કરીને પણ આપણે પાંચથી દસ મિનિટ એને રહેવા દઈશું, જેથી આપણી ગ્રેવીનો મસાલો છે તે ગ્રેવીમાં એકદમ સરસ રીતે ભળી જાય. તો હવે આપણે આની અંદર મસાલા કરી લઈશું. તો સૌ પ્રથમ આપણે આના અંદર હળદર ઉમેરીશું. તો હળદર આપણે એકથી દોઢ ચમચી જેટલી હળદર, એટલે જે થોડું જેટલું શાકની ક્વોન્ટિટી હોય તે પ્રમાણે મેં ઉમેર્યું છે. અહીંયા બે ચમચી ત્રણ ચમચી જેટલા લાલ મરચાં પાવડર ઉમેરીશું અને આ થોડુંક તીખું મરચું છે, તમે મીડિયમ પણ લઈ શકો છો, તમે તમારી તીખાસ પ્રમાણે લઈ શકો છો. આ અહીંયા ધાણા પાવડર છે, તો બે ચમચી જેટલું મેં ધાણા પાવડર લીધું છે અને એક થોડુંક આપણે ગરમ મસાલો જે આપણો શાકનો હોય છે તે લીધું છે અને સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું એડ કરીશું. અને હવે આની અંદર એક મસાલો ખાસ ઉમેરવાનો છે, જેથી સ્વાદ એકદમ સરસ લાગશે. તો જે આનામાં આપણે પંજાબી શાકોમાં વાપરતા હોય છે કિચન કિંગ મસાલો, તે લીધું છે, તો તે આપણે આમાં ઉમેરી દઈશું. જો ગેસની ફ્લેમ સ્લો છે તો પણ છીટા બારે ઉડી રહ્યા છે. તો બેથી ત્રણ ચમચી જેટલું મેં અહીંયા કિચન કિંગ મસાલો આવે છે તે લીધો છે. તો એને એકદમ સરસ રીતે આપણે હવે મસાલાને બધાને મિક્સ કરી દઈશું અને બહુ જ સાચવીને કરવાનું છે, કેમ કે આમાં જે છાંટા ઉડે છે તેને દાઝવાની પણ આપણે એને રહેતું હોય છે. તો હવે એકદમ સરસ રીતે આ રીતે આપણે એને હલાવી લઈશું અને ઢાંકીને આપણે પાંચ મિનિટ સુધી, જ્યાં સુધી મસાલા ચડીને જાય અને તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે ગ્રેવીને થવા દેવાનું છે, જેથી આ મસાલા છે એનું કાચાસપણું ના રહે. તો આ રીતે એકદમ સરસ રીતે હવે આપણે આને તમે જોઈ શકો છો તેલ ઉપર આવી ગયું છે, એટલે આપણી ગ્રેવીમાં મસાલો બધો ભળી ગયો છે અને એકદમ સરસ રીતે આપણી ગ્રેવી પણ મસાલાવાળી તૈયાર થઈ ગઈ છે. તમે આ ગ્રેવીમાં તમે કોઈ પણ શાક, મિક્સ શાક પણ તમે ઉમેરી શકો, ખાલી પનીર પણ ઉમેરી શકો છો, તો બહુ સરસ લાગે છે. હવે આ વટાણા છે બ્લાન્ચ આપણા બાફેલા તે આમાં ઉમેરી દેવાના છે અને હવે પનીરના ટુકડા ઉમેરીશું. તો અહીંયા મેં બસો ગ્રામ પનીર લીધું છે, તમે ચાહો તો ક્વોન્ટિટી ઓછી વધુ કરી શકો છો. તો આ રીતે મીડિયમ ટુકડા કર્યા છે, તમે ચાહો તો આના નાના ટુકડા પણ કરી શકો છો. હવે મિક્સ કરી અને પાંચ મિનિટ સુધી આપણે એને થવા દઈશું. તો તમે જોઈ શકો છો કલર એકદમ સરસ એવો ફાઇન આવ્યો છે અને ખાવામાં તો એટલી સ્વાદિષ્ટ છે કે તમે વાત જ ના મૂકો. તમે આને જીરા રાઈસ સાથે પણ ઘણા લોકો સર્વ કરતા હોય છે મટર પનીર. હવે આપણે આને પરોઠા સાથે સર્વ કરીશું અને આનામાં તમે નાન સાથે પણ તમે સર્વ કરી શકો છો. તો હવે આપણે થોડુંક પનીર મેં પહેલાં થોડુંક કાઢી લીધું હતું, એને આપણે આવી રીતના છીણીને ઉમેરીશું. તો ઘણા લોકો બાળકો છે પનીર ખાતા નથી હોતા, તો આપણે છીણેલું હશે તો બાળકોને ખબર પણ નહીં પડે, તો થોડુંક આપણે પનીર પણ છીણી નાખીશું, તો એનાથી પણ સ્વાદ પણ બહુ સરસ લાગે છે અને એકદમ આપણું ઘાટી ગ્રેવીનું શાક બનીને તૈયાર થશે. તો તમે ચોક્કસ કહેજો કે આ શાકની રેસીપી કેવી લાગી મટર પનીરની, તો મને કમેન્ટમાં જરૂર જણાવો. તો હવે આને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને એક વસ્તુ હજી આપણે આની અંદર ઉમેરવાની છે, જેનાથી સ્વાદ એકદમ શાકનો બમણો થઈ જશે અને એકદમ સ્મેલ પણ બહુ સરસ આવવાની છે. તો તમે આગળ જરૂર જોજો.
તો હવે આપણે એકદમ સરસ રીતે સબ્જી મિક્સ થઈ ગઈ છે મટર પનીરની. તો હવે આ જે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવાનું છે આપણે, તો સૂકી મેથી નાખવાની છે, જે કસૂરી મેથી હોય છે તે જ છે. તો તેને હાથથી એકદમ સરસ રીતે મસળી અને આપણે એને ઉમેરી દઈશું. તો એનાથી સ્વાદ અને એનો જે સુગંધ છે એટલી સરસ આવવાની છે, બહુ જ સરસ લાગે છે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો. કોઈ પણ પંજાબી શાકમાં તમે નાખશો ને કસૂરી મેથી, એટલે બહુ સ્વાદ પણ બહુ સરસ આવશે અને સ્મેલ પણ બહુ સરસ આવવાની છે. તો એકદમ સરસ રીતે આપણે એને હલાવી લઈશું. તમે જોઈ જ શકો છો, એકદમ સરસ રીતે કલર પણ સારો આવ્યો છે અને ખાવામાં પણ બહુ સ્વાદિષ્ટ હતી. તો આ રીતે હવે આપણે ઉપરથી કોથમીર ઉમેરી દઈશું અને ગરમ ગરમ આપણે જીરા રાઈસ અથવા નાન અથવા તો તમે પરોઠા સાથે સર્વ કરવા માટે તૈયાર છે આપણી આ મટર પનીરનું શાક. તો કેવી લાગી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો.